નમસ્કાર મિત્રો, હું આજે બીજા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે અમે અમારા બોરના પાણીનો બાજરીનો ત્રીજો ભાગ ભરી રહ્યા છીએ. બધા મિત્રો કામે લાગી ગયા છે. તો તમે જોઈ શકો છો કે અમારે વણવીરજી મેરુજી પરિવાર હાજર છે અને બધા ટોલામાં બાજરી ભરી રહ્યા છે.
આઈ થઈ જાય 100%.
આ તો મોટો બ્લોક મળી જાય.
હું આલ્યું ઘણી ચિંતા મત.
18.
બાજરી હોય તો.
18. 18.
બાજરી બહુ સરસ પાકી છે.
20, 20, 20, 20, 20, 20, 20, 20, 21, 21, 21, 21,
પડો પડો પડો.
23, 23 ને કાંઈ 24, 24, એક 24. હવે મહી આવો રા 24. એટલે આપણે 24 એટલે 24 છે ને, હું ભૂલી ગયો. 24. એ ભેગાવટું કરાવજે ખાલી. ખાલી તો આપણું છે વાત છે. પણ તો શું હું થમી બધી હવે ચાર સડાઈ રહ્યો.
3 લાખ રૂપિયા પેલો કંટન ને.
એ પવાલી નો વખત તાપડા બાર દોણામાં ટોલામાં પાડજો ભાઈ.
જો તો અમે કોઈ પકડી રાખે.
હા હા, યા હાડો જા. પવાલી ઉપર ના રહો. એટલે 24 છો.
હા, 24.
ચમ ચમ બેહું બાજરી તઈ મને કહો.
ચમ?
તમારે વિડીયો બનાવવા
ઓમ ફરી, ઓમ ફરી મસ્ત આવે. હા.
અરે વિડીયો પછી કરજો, ભરો લેવા ગયો મને.
અમારે દશરથભાઈ બિલકુલ ભરી રહ્યા છે પવાલી અને ટીનાજી અંદર બાજરી નાખી રહ્યા છે. પ્રકાશભાઈ ઠેલી ભરવાની તૈયારી કરી રહ્યા છે. કિરણભાઈ અમારે પવાલી હરખી કરી રહ્યા છે. બાજુ બંકો ઊભા છે કાળોભાઈ.
અમાર ડીઆઈ ટ્રેક્ટર લેવાનું.
ભાઈ 32 દશા કાળો.
એટલે અઠાડી કીતા.
હા, આવો કે હળો કે કાધો ફટાફટ ફટાફટ આવ્યું.
પકડે કાઢીને જઈ.
ઉપર હવે મારા પેનમાં આવી બાજરી બધી. થોડા તાપડા બાજુ ના જાઓ હો. રાખો એમને બાજુ.
ઓય, આડું ને આડું.
પેલી પાકે છે આવે ગોલું હોય તો ફૂલે.
25.
તું તો આટલો ઊભી કરે.
એક સાઈડ રાખો હાલ. 25 26.
એ તો ફ્રે પેલા.
અમારી આ ચેનલમાં વિડીયો જોવા માટે આભાર. અમારી ચેનલના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય માતાજી, જય ભારત.